નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડીના આકોનાથી લગભગ ત્રણ વર્ષનો દીપડો પાંજરે પુરાયો. નસવાડી તાલુકાના ગામોમાં દીપડાનો ભય વધી ગયો હતો, જે આજરોજ નસવાડીના આકોનાથી દીપડો પાંજરે પુરાયો છે. આરએફઓ રાકેશ વણકરના જણાવ્યા મુજબ એ દીપડો નહીં પણ માંદા જાત છે, જે અંદાજિત ત્રણ વર્ષની દીપડી છે અને કેટલાક સમયથી દીપડાની બૂમ આવતી હતી અને નસવાડી તાલુકાના કેટલાક ગામોમાં પશુઓનું મારણ દીપડા દ્વારા થઈ ચૂક્યું છે તેવા વાતો વાયુ વેગે ચાલતી હતી અને આ બાબતને ધ્યાનમાં લઈને આરએફઓ રાકેશ વણકર સાથે જંગલ ખાતાની ટીમે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું અને આજે લગભગ સવારના ચાર વાગ્યાના સુમારે દીપડો પાંજરે પુરાયો, જેને જંગલ ખાતાની ઓફિસ ખાતે લાવવામાં આવ્યો છે. હવે એ દીપડાને જંગલ ખાતાના ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ કયા જંગલમાં છોડવો તે નક્કી કરીને જંગલમાં છોડી મૂકવામાં આવશે અને દીપડાઓ પાંજરે પુરાયાના સમાચાર સાંભળીને તાલુકાના તમામ લોકોને હાશકારો અનુભવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
રેન્જમાં ઘણા ટાઈમથી દીપડાની દ્વારા નસવાડી તાલુકાના આજુબાજુના ગામમાં દીપડાને કારણે ઘણા બધા પશુઓના મારણ થતા હતા, જેને પકડવા માટે છેલ્લા પંદર વીસ દિવસથી નસવાડી રેન્જ સ્ટાફ દ્વારા સતત તેની પાછળ વોચ રાખી એને પકડવા માટે પાંજરા લગાવવામાં આવેલા હતા, જે આજ રોજ સવારના ચાર કલાકે દીપડો પાંજરે પુરાતા એક હાશકારો અનુભવી રહ્યા છે. ગામ લોકોને જે દહેશત હતી, જે ડર હતો, એ હવે લગભગ બિલકુલ ઓછો થઈ જશે. જે મારણ કરતો હતો લગભગ એ જ દીપડો પકડાયો હોય એવું અમારું માનવું છે. અને જે આ દીપડી છે માદા જાત છે અને જેની ઉંમર અંદાજિત ત્રણ ત્રણેક વર્ષની હશે, જે આજે પાંજરે પુરાતા હવે હાશકારો અનુભવી રહ્યા છે.
સાહેબ, કયા કયા આગળ એને છોડવામાં આવશે, કયા જંગલમાં?
હવે આજે એને પકડી મેં મહેરબાન નાયબ વન સૂચના મુજબ એમને સૂચના અનુસાર જ્યાં એમને કહેશે એ એ જગ્યા અમે એની જગ્યાએ જગ્યાએ એને રિલીઝ કરવામાં આવશે.
ને કઈથી આપણે, કયા ગામથી આપો?
આ અત્યારે અકોના ગામમાંથી પકડાયો છે.